નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. હિન્દુ લાઈફસ્ટાઈલ આ શબ્દ બહુ મજાનો છે અને એને જેટલો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ એટલો એ ઊંડો છે અને એમાંથી નવા નવા અર્થો તમે શોધી શકો એમ છો. અને આ જ હિન્દુ લાઈફસ્ટાઈલ ઉપર લંડનમાં એસજીવિપી ગુરુકુળ પરિવાર દ્વારા દર વર્ષે પ્રવચન માળા થાય છે અને એમાં જુદા જુદા સંતો આવી અને આ વિશે વાત કરે છે અને આપણા હિન્દુ લંડનમાં રહેતા પરિવારો આ પ્રવચન માળામાં ઉપસ્થિત રહે છે ને હિન્દુ લાઈફસ્ટાઈલ શું છે એ જાણે છે. હમણાં જ આ કાર્યક્રમ લંડનમાં થયો. આમ તો દર વર્ષે એસજીવીપીના શાસ્ત્રી માધવપ્રિયદાસજી જતા હોય છે, પણ આ વખતે એમની તબિયત નાદુરસ્ત હોવાથી એ નહીં ગયા, વર્ચ્યુઅલી જોડાયા હતા. પણ એસજીવીપીના બીજા સંતો લંડન ગયા હતા, જેમાં યજ્ઞવલ્લભ સ્વામીજી છે કે જે એસજીવીપીનું સાહિત્ય પ્રકાશનનો જે આખો વિભાગ છે, એ કાર્યક્રમોનો વિભાગ છે, એ સંભાળી રહ્યા છે. બહુ યુવાન સંત છે અને પીએચડી કરેલું છે. પીએચડી બહુ મજાના વિષય ઉપર કર્યું છે, એના ઉપર કોઈ વાર એમની સાથે વાત કરવી છે. પણ આજે આપણી સાથે આ હિન્દુ લાઈફસ્ટાઈલ જે આખો કાર્યક્રમ થાય છે લંડનમાં એના વિશે વાત કરવાના છે. સ્વામીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
જી હા, ધન્યવાદ.
જી નમસ્કાર.
નમસ્કાર.
આ લંડનમાં શું કઈ રીતે થાય છે, આ ઉપક્રમ કઈ રીતે શરૂ થયો, થોડી પહેલા એના વિશે વાત કરો.
આમ તો પૂજ્ય માધવપ્રિયદાસજી સ્વામી 1978થી યાત્રાઓ કરે છે દુનિયાભર.
જી
આ યાત્રાઓ દરમિયાન ઘણા બધા પરિવારો સંપર્કમાં આવે, સ્વામીજી સાથે સંસ્થા સાથે જોડાતા જાય. પછી એક માંગ હોય છે કે અમે વિદેશમાં રહીએ છીએ, આપણી સંસ્કૃતિથી ઘણા દૂર છીએ,
જી
તો અમને કોઈક વર્ષમાં એકાદો એવો અવસર પ્રાપ્ત થાય કે સાધુઓ સાથે થોડા દિવસ રહેવા મળે. તો આજથી 17 વર્ષ પહેલા આ એક 5 દિવસની શિબિર જેવું હિન્દુ લાઈફસ્ટાઈલ સેમિનારનો પ્રારંભ થયેલો.
જી જી
આ 16 વર્ષ કન્ટિન્યુ પૂજ્ય સ્વામીજીના સાનિધ્યમાં પ્રસંગ ઉજવાય છે, પરંતુ આ વર્ષે સ્વામીજી ઉપસ્થિત નહોતા રહી શક્યા.
જી
એમાં હોય છે કે મોટા ભાગના આપણા ગુજરાતી પરિવારો છે,
જી જી,
બિઝનેસ અર્થે ત્યાં સ્થાયી થયેલા હોય, તેઓને સાધુ સંતોનો પ્રસંગ બહુ ઓછો થાય.
બરાબર.
એક આકર્ષણ રહે કે અમારી સંસ્થા છે, અમારા સંતો છે, એની સાથે અમને રહેવા મળે. એટલે એમનો આગ્રહ હોય છે કે વર્ષ દરમિયાન થોડા દિવસ સાથે રહીએ, થોડું સારું શ્રવણ થાય, એક્ટિવિટી સારી થાય, તો અમે ચાર્જિંગ થઈ જઈએ.
જી.
આવા ઉદ્દેશ સાથે દર વર્ષે વિવિધ વિષયો પસંદ કરીને એ વિષયોને આધારે જ 5 દિવસનો આ સેમિનાર ઉજવીએ છીએ.
પણ આ એસજીવિપી ગુરુકુળ પરિવાર એટલે શું? અહીંયા એસજીવીપીમાં ગુરુકુળમાં જેમણે અભ્યાસ કરેલો અને ત્યાં લંડનમાં વસેલા છે એવો કોઈ પરિવાર કઈ રીતે હોય છે?
એવો કોઈ ગુરુકુલમાં જ અભ્યાસ કરેલો એવું કોઈ નથી, આમાં બધા જ જોડાઈ શકે છે.
જી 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 જી,
આમાં એક ટ્રસ્ટ છે, ટ્રસ્ટનું નામ છે એસજીવીપી ગુરુકુલ પરિવાર.
બરાબર બરાબર બરાબર.
આ ટ્રસ્ટ આયોજિત કરે છે બધું, એમાં બધા જ જોડાઈ શકે, બધા માટે ખુલ્લું હોય છે. લગભગ દર વર્ષે 1000-1200 લોકો પ્રેમથી 5 દિવસ સુધી જોડાય છે.
ઓહો. અને શું આખી પેટર્ન શું હોય છે? 5 દિવસ કયા કયા પ્રકારના કાર્યક્રમો થાય છે?
આમ તો ત્યાંના વાતાવરણ પ્રમાણે, ત્યાંની પરિસ્થિતિ પ્રમાણે શુક્ર, શનિ, રવિ આ 3 દિવસ મુખ્ય હોય છે.
જી જી,
બાકીના જે 2 દિવસ હોય છે એમાં સાંજે સાંજે આપણે 3-4 કલાકનો કોઈ એક સેશન, પ્રોગ્રામ, એક્ટિવિટી હોય અને શુક્ર, શનિ, રવિ ફૂલ દિવસ હોય છે.
બરાબર.
સવારથી સાંજ સુધી. આ વર્ષે અમે શિવ અભિષેક દિવસ એક દિવસ રાખ્યો હતો. સવારના સમયે જેટલા લોકો હોય બધા જ શિવજીનો અભિષેક કરે.
જી,
એક દિવસ સુંદરકાંડના પાઠ રાખ્યા હતા
બરાબર.
સવારના સમયે. એક દિવસ વ્યવસ્થિત પૂજા રાખી હતી.
જી
તો આવા સવારના પ્રોગ્રામ હોય છે.
જી
પછી સૌથી આનંદની વાત તો એ છે કે ત્યાં જે નાના બાળકો અને બાલિકાઓ છે એમને ગુજરાતી ભાષા અને આપણી સંસ્કૃતિ સાથે જોડવા માટે અમે દર વર્ષે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ.
જી, વાહ વાહ,
શનિવારના રોજ બાળકો દ્વારા પ્રસ્તુત થાય અને રવિવારના રોજ બાલિકાઓ દ્વારા પ્રસ્તુત થાય.
બરાબર.
એમાં 4 વર્ષથી 30 વર્ષ સુધીના બાળકો અને બાલિકાઓ જોડાય.
ઓકે.
એમાં આપણી પરંપરાગત નૃત્યો, નાટકો આ બધું એ રજૂ કરે અને ત્યાંના લોકોને ખૂબ આનંદ કરાવે. તો આ એક અનોખો પ્રોગ્રામ હોય છે, સાંસ્કૃતિક કાર્યક્રમ. એમાં મોટી સંખ્યામાં ભક્તો પણ ખૂબ સારી સંખ્યામાં હાજર રહેતા હોય છે. તો એ આકર્ષણના કેન્દ્રો એવા છે કે ત્યાં મોટી સંખ્યામાં બધા જોડાય.
જી જી
હવે આપણે અહીંયા એવું હોય છે, સ્કૂલ લેવલે પ્રેક્ટિસ થઈ શકે, પણ ત્યાં લગભગ અડધી પોણી કલાકના ડિસ્ટન્સ બાદ રહેતા હોય બધા.
જી
એક મહિના સુધી બધા ભેગા થાય, પ્રેક્ટિસ કરવી, પછી એ મંચ ઉપર પ્રસ્તુત કરવું, આ ત્યાંના બાળકો માટે ખૂબ અઘરું છે આ બધું ભેગું કરવું.
બરાબર.
છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં બાળકો, યુવાનો બધા એમાં જોડાય છે. તો આ રીતે ખાસ બાળકો, યુવાનો અને વડીલો બધા માટે અલગ અલગ સેશન તરીકે રાખીએ. સાથે સાથે આપણે એક યુવા સેમિનાર પણ રાખીએ.
જી.
તો એમાં પણ સંતો બાળકોને અલગથી જ્ઞાન પીરસે, યુવાનોને અલગથી અને વડીલોને અલગથી, વિવિધ એક્ટિવિટી સાથે. તમને ફોટોગ્રાફ્સ મળ્યા જ હશે.
જી જી.
અલગ અલગ એક્ટિવિટી સાથે આપણા ભારતીય સંસ્કારો કઈ રીતે શીખે. એમાં એક નિરીક્ષણ કર્યું હશે કે એક શિક્ષાપત્રીનું લેખન છે, એ બાળકોએ પોતાના હાથે લેખન કરેલું છે.
વાહ. જી જી. ક્યા બાત, વાહ.
અંગ્રેજી, સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં.
વાહ વાહ.
એમને જ આપણે સ્ટેજ ઉપર પ્રદર્શિત કરેલું.
જી.
સ્ટેજ ડેકોરેશન પણ ત્યાંના યુવાનોએ જાતે કરેલું છે. તો આ બધી એક્ટિવિટીમાં જોડીને મુખ્ય તો એ છે કે આપણી પરંપરા જળવાઈ રહે, આપણા સંસ્કારો જળવાઈ રહે, કેમ કે એ દેશ, એ વાતાવરણ એ પ્રકારનું છે.
બરાબર.
આપણી ભારતીયતા ક્યારે લુપ્ત થઈ જાય ખ્યાલ ના હોય.
જી
એ લોકો ત્યાંના આપણા જે ભારતીય છે એ જાગૃત છે.
જી જી.
પોતાના દીકરાઓ દીકરીઓને રેગ્યુલર આવા પ્રોગ્રામમાં જોડતા રહે છે અને પોતે પણ જોડાયેલા રહે છે.
બહુ સરસ. પણ આ વખતે શિક્ષાપત્રી ઉપર આખો 5 દિવસનો સેમિનાર હતો, કઈ રીતે હતું ને એમાં સંતોની ભૂમિકા શું હતી?
તમને ખ્યાલ જ હશે કે ભગવાન સ્વામિનારાયણે જે આચાર સંહિતા, સ્વામિનારાયણ સંપ્રદાયનો ગ્રંથ છે, એ શિક્ષાપત્રી છે.
જી.
તો જે સ્વહસ્તે લેખન થયું એમના 200 વર્ષ પૂરા થયા રહ્યા છે આવતા વર્ષે. તો એ નિમિત્તે એક સંપ્રદાયમાં લગભગ મોટા ભાગે આ ગ્રંથને આધારે અત્યારે બધી એક્ટિવિટી ચાલે છે.
જી.
આ વર્ષે આયોજન એવું કર્યું કે ત્યાં પણ શિક્ષાપત્રીને આધારે વિવિધ આયોજનો થાય. તમે બાળકો માટે શું એક્ટિવિટી રાખી હોય તો કે આપણને સંસ્કૃતિમાં ચાંદલાનું મહત્વ છે, કપાળમાં ગળામાં કંઠી પહેરવાનું મહત્વ છે, સવારે વહેલા ઉઠવાનું મહત્વ છે, પૂજા પાઠ કરવાનું મહત્વ છે, એ શિક્ષાપત્રીની બધી આજ્ઞાઓ છે.
જી.
તો આજના સમયમાં આપણને કઈ રીતે ઉપયોગી થાય, આપણા જીવનમાં કઈ રીતે મહત્વનું છે, આ બધા મુદ્દાઓને આધારે બાળકો સાથે ચર્ચાઓ કરીએ.
બરાબર.
યુવાનો અને વડીલો છે એમને તો વર્ષોથી એ પરંપરામાં જોડાયેલા છે, તો એમને વિશેષ માર્ગદર્શન મળે, સહેલાઈથી એ એમાં જોડાઈ શકે, એ રીતે સંતો એમની સાથે વાર્તાલાપ કરે.
જી.
આ રીતની એક્ટિવિટી શિક્ષાપત્રીને આધારે 5 દિવસ સુધી ત્યાં યોજાયેલી.
બરાબર. અને દર વખતે એસજીવીપી ના સંતો હોય છે કે બીજા કોઈ સંતો પણ આમાં પ્રવચનનો લાભ લોકોને મળે છે?
મોટા ભાગે સ્વામીજીની સાનિધ્યમાં સેમિનાર યોજાય છે.
કોઈને કોઈ આ સમય એવો છે કે ત્યાં સમર હોય છે, તો મોટા ભાગના સંતો ત્યાં પધારતા રહેતા હોય છે.
જી.
તો 3-4 સેમિનારમાં બાબા રામદેવજી પણ પધારેલા છે.
વાહ.
આ ઋષિકેશ પરમાર્થ નિકેતનના સ્વામી સચ્ચિદાનંદ દર વર્ષે લગભગ પધારે છે. ત્યાંના જે મંદિરો છે, ત્યાં શિવ મંદિર છે, જલારામ મંદિર છે, આ બધા મંદિરોના આગેવાનો પણ આ સેમિનારમાં જોડાય છે.
જી, બરાબર. અને આપે પણ પ્રવચન આમાં કર્યું છે. આપનો વિષય શું હતો એના વિશે થોડી વાત કરો.
હા, મારા વિષયમાં સદાચારનું સરનામું શિક્ષાપત્રી એવો મારો વિષય.
વાહ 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 વાહ.
આપણે સદાચાર સદાચાર કહીએ છીએ, પણ એ સદાચાર છે શું? આમ તો શિક્ષાપત્રી બહુ નાનો ગ્રંથ છે, પણ એમાં સદાચાર આખો ફૂટીને ભરી દીધો છે ભગવાન સ્વામિનારાયણ. તો આજે ખાસ કરીને જે વિદેશમાં રહે છે એના માટે અમુક ક્રિયાઓ એવી છે કે સહેજે સહેજે ન કરવી હોય તો પણ કરવી પડે.
બરાબર.
એમાંથી આપણે કઈ રીતે બચી શકીએ, આપણું જીવન સદાચારમય કઈ રીતે થઈ શકે, આપણી સંસ્કૃતિને આપણા પરિવારને શોભે એવું વર્તન આપણું રહે, એના વિશે સદાચાર વિશે થોડી વાતો કરેલી હતી.
વાહ, બહુ સરસ. અને બીજા સંતોનો વિષયો શું હતા, થોડી એની પણ વાત કરો.
હા, આમ તો શિક્ષાપત્રીના જ અલગ અલગ બધા વિષયો હતા. કોઈનું દૈનિક જીવનમાં આપણે રેગ્યુલર પ્રવૃત્તિમાં શિક્ષાપત્રીને કઈ રીતે લાવી શકીએ, અધ્યાત્મની દ્રષ્ટિમાં આપણને શિક્ષાપત્રી કઈ રીતે ઉપયોગી છે, આપણા વ્યવહાર ધંધામાં આપણને શું સાવચેત રાખે છે શિક્ષાપત્રી, ગૃહસ્થ જીવનમાં આપણે શું ધ્યાન રાખવા જેવું છે, શું માર્ગદર્શન શિક્ષાપત્રી આપે છે, આવા બધા અલગ અલગ વિષયો ઉપર સંતોએ પણ વાતો કરેલી.
અને દર વર્ષે વિષયોની પસંદગી કઈ રીતે થાય સ્વામીજી?
આ દર વર્ષે અલગ અલગ વિષયો ઉપર હોય છે. જેમ કે આ વર્ષે શિક્ષાપત્રી ઉપર હતી, તો ગયા વર્ષે ગીતાજી ઉપર હતું.
વાહ, બહુ સરસ.
પૂજ્ય સ્વામીજીએ 5 દિવસ સુધી ગીતા ઉપર સરસ બધા પ્રવચનો કરેલા, બધા સંતોએ એ રીતે બધા વ્યાખ્યાનો અને એક્ટિવિટી કરાવેલી. ક્યારેક રામાયણ ઉપર હોય, ક્યારેક મહાભારત ઉપર હોય, ક્યારેક ભાગવત ઉપર હોય, ક્યારેક કોઈ એક જ્યારે 10 વર્ષ ઉજવ્યા ત્યારે અમે ત્યાં 51 કુંડી યજ્ઞ કરેલો, કે જે ત્યાં અશક્ય છે, આજ સુધી ક્યારેય નથી થયો.
વાહ, બરાબર
અહીંયાથી બધો સામાન ત્યાં પહોંચાડેલો અને 51 કુંડી મહાવિષ્ણુ યજ્ઞ લંડનની ધરતી ઉપર લગભગ પહેલી વાર ત્યાં આયોજિત કરેલો. તો 5 દિવસનો યજ્ઞ હોય. તો મુખ્ય સ્વામીજીનું ધ્યેય એ જ છે કે આપણા ત્યાં બાળકો છે, યુવાનો છે, વડીલો છે, એ આપણી પરંપરા સાથે જોડાયેલા રહે.
બરાબર.
એવા વિષયો પસંદ કરવા કે એવું પણ ન લાગે કે આ કેવળ સાંપ્રદાયિક જ છે, પ્રેમથી જોડાઈ શકે, બધા પ્રેમથી બધું શ્રવણ કરે, એવો મુખ્ય ઉદ્દેશ હોય રહે છે.
જી જી. પણ સ્વામીજી, આવું લંડનમાં જ આયોજન થાય છે કે બીજા વિદેશોમાં, બીજા દેશોમાં પણ આવી રીતે શિબિરો યોજાય છે?
બધા દેશોમાં થાય છે, લંડનમાં થાય છે, અમેરિકામાં, આફ્રિકામાં, ઓસ્ટ્રેલિયામાં, આ 4 દેશોમાં મુખ્ય રહે છે. આફ્રિકાના પણ વિવિધ દેશોમાં આ રીતે પ્રોગ્રામ આયોજિત થતા રહે છે.
જી જી.
પણ શું એની તમે અસર શું જુઓ છો? આટલા 17 વર્ષથી લંડનમાં થઈ રહ્યું છે, બહુ લાંબો ગાળો છે, એની અસરો તમારી દ્રષ્ટિએ એનો શું પરિણામ શું મળી રહ્યા છે?
આશ્ચર્ય સાથે કહેવું પડે કે આપણે તો ભારતમાં રહીએ છીએ, આપણે ધર્મસ્થાનો સાથે, મહાપુરુષો સાથે આપણને રેગ્યુલર પ્રસંગ છે, આપણને એમને મળવાનો અવસર મળે છે.
જી.
પણ વર્ષોથી જોઈએ છીએ તો ત્યાંના જે લોકો છે એ જેટલા જાગૃત છે એટલા આપણે નથી. ત્યાંના બાળકો આપણા ચિહ્નો ધારણ કરવામાં, શિખા ધારણ કરવામાં પણ ક્યારેય શરમાતા નથી.
ઓહો, વાહ.
તમે 50 બાળકો હોય એમાંથી તમને 50%થી વધારે બાળકો એની તિલક હશે, શિખા ધારણ કરી હશે, કંઠી ધારણ કરી હશે, સવાર સાંજ મંદિરે જવું એ ક્યારેય ચૂકતા નથી. તો આ બધું એ દૂર છે ને એટલે એના માટે થોડુંક સાચવવું વધારે અનુકૂળ રહે છે એવું લાગે છે. આપણને રોજનું થાય એટલે જલેબો થઈ જાય જેવું થાય, પણ એ દૂર રહે છે એટલે એ લોકો બહુ સારી રીતે જાળવી રાખે છે. ત્યારે એવા બાળકોને, યુવાનોને જોઈએ ત્યારે આપણને ખૂબ આનંદ થાય કે જે આપણી સાથે રહે છે એને આપણે નથી જોડી શકતા, પણ આપણાથી દૂર રહે છે બહુ ખૂબ સારી રીતે જોડાઈ રહે છે.
વાહ વાહ, બહુ સરસ. ના, પણ આવું આયોજન થતું રહેવું જોઈએ, કારણ કે આપણી સંસ્કૃતિથી એ વિમુખ ન થાય અને એમાં સતત જે સારી બાબતો આપણા શાસ્ત્રોમાં છે એ જીવનમાં એનું અનુસરણ કરે એ પણ બહુ મહત્વનું છે. અને આવા માધ્યમથી એસજીવિપી ગુરુકુળના માધ્યમથી આવા કાર્યક્રમો થતા રહે બહુ ઈચ્છનીય છે વિદેશોમાં. તમે કહ્યું એમ દેશમાં તો આપણે એસજીવિપી ગુરુકુળ દ્વારા ઘણા બધા કાર્યક્રમો થાય છે. એસજીવીપી છારોડીમાં જે ઇન્ટરનેશનલ સ્કૂલ ને ગુરુકુળ છે એ બહુ અદ્ભુત કામ કરી રહ્યું છે અને વિદેશોમાં પણ આ જ રીતે કામ થઈ રહ્યું છે, એ બહુ આનંદની વાત છે. સ્વામીજી, તમે અમારી સાથે જોડાયા અને આ હિન્દુ લાઈફસ્ટાઈલ કાર્યક્રમની વિગતો અમારી સાથે ચર્ચા કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા કૌશિકભાઈ, બસ આ રીતે લોકોને સાથે જોડાતા રહીએ, માર્ગદર્શન મળતું રહે.
જી
આપ ખૂબ સારું આ karuna ટ્રસ્ટ દ્વારા બધા મહાનુભાવો સાથે વાર્તાલાપ કરો છો, લોકોને ઉપયોગી ખૂબ સરસ થાય.
જી,
આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ. Thank you.